મિત્રો, તમારી ચેનલમાં આ પ્રોબ્લેમ આવી છે તો આ ચેનલને તમે ફરીવાર મોનોટાઈઝ કરી શકો છો, પણ કઈ રીતે કરવાની છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. જો તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી ગઈ છે તો ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આ પ્રોબ્લેમ ક્યારે આવે છે કે આપણે આપણી ચેનલની અંદર કોઈ ભૂલ કરી હોય ને ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ આવે છે. અને યુટ્યુબની એક પોલિસી છે મિત્રો, તમે એનું ઉલ્લંઘન કરો છો તો મિત્રો આ પ્રોબ્લેમ તમારે આવવાની છે અને યુટ્યુબ તરફથી પણ પ્રોબ્લેમ મિત્રો તમને મળે છે. પણ આ જે પ્રોબ્લેમ છે તમને ક્યારે અને કઈ રીતે મળે છે અને આમાંથી આપણે ફરીથી આપણી આ ચેનલને મોનોટાઈઝ કરવી છે તો આપણે કઈ રીતે કરવાની છે, વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હું છું ગુજરાતી, આપણા દરેક નાના યુટ્યુબરને ખબર પડે ને એવી દરેક માહિતી તમારા માટે લઈને આવ્યો છું. અને બીજું કે મિત્રો, દરેક યુટ્યુબર નાની મોટી ભૂલો કરે જ છે, પણ મિત્રો એની અંદર આપણે મહેનત કરી છે તો આપણે એ જ ચેનલને મિત્રો આગળ ફરીથી મોનોટાઈઝ કરવી છે તો યુટ્યુબ તરફથી પણ તમને મોકો આપે છે અને એની અંદર તમે એ ચેનલને ફરીવાર મોનોટાઈઝ કરી શકો છો. પણ એની જે રૂલ્સ અને પોલિસી છે એના વિશે થોડીક આપણે આ વિડીયોની અંદર તમને માહિતી આપવાનું છું, તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અને યુટ્યુબ રિલેટેડ મિત્રો કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, એ પણ ગુજરાતી ભાષાની અંદર. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા જે ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે જોઈ શકો છો, આ કમાણી કરવાની પ્રક્રિયા માટે તમારી ચેનલની યોગ્યતા યથાવત છે, તમને આ ટાઈપનું ઓપ્શન છે. તો થોડુંક ઉપર જઈએ એટલે તમને અહીંયા ઓપ્શન મળશે શું થયું છે. તો અમારા રિવ્યૂ જાણવા મળ્યું છે કે તમારી ચેનલ અપીલ સફળતા થઈ નથી, કારણ કે મિત્રો આ ચેનલની અંદર સમજી લો કે તમે અપીલ કરી પણ દીધી છે, પણ અપીલ ક્યારે કામ કરે છે? જ્યારે તમે યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો ડિલીટ ના કરી હોય ને તો જ મિત્રો અપીલ કરી શકો છો. બીજા નંબરમાં કે વિડીયો તમારા ખુદના હતા અને આ પ્રોબ્લેમ આવી છે તો તમે અપીલ કરી શકો છો. બાકી તમે કોઈ પણ બીજી પાર્ટીના વિડીયો અપલોડ કરેલા છે તમારી ચેનલની અંદર તો તમે એની અંદર અપીલ કરી શકતા નથી. તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન છે, તમે શું કરી શકો છો તે અહીંયા આપ્યું છે, બરાબર. હાલમાં અપીલ તમારા ફિલ્મના બનાવવા માટે, ફેરફાર કરવા માટે અથવા સર્જન પ્રક્રિયા માટે પરિવર્તન વિઝ્યુઅલ ઉદાહરણ સામેલ નથી. તો ચલો અહીંયા આપણે આપણે થોડાક ઉપર જઈએ તો તમને આ ટાઈપનું એક ઓપ્શન મળે છે. જો અહીંયા અપીલ કરવાનું તમને ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. હવે મિત્રો તમને અહીંયા ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ એનો મતલબ તમને શું છે? ઘણા બધા ગુજરાતી લોકો જે છે એમાં નેવું ટકા લોકોને મિત્રો ખબર જ છે કે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટનો મતલબ શું થાય. એમાંથી દસ ટકા એવા હશે આપણા ગુજરાતી લોકો જેમને કદાચ એટલી બધી નોલેજ નહીં હોય, બાકી નેવું ટકા લોકો છે ને અત્યારે હાલની અંદર યુટ્યુબ અને સોશિયલ મીડિયામાં આવ્યા છે એટલે એમને કદાચ ખબર જ હશે કે રિયુઝ કન્ટેન્ટ એટલે કે રિયુઝ કન્ટેન્ટ અને ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ, મતલબ ઇંગ્લિશ શબ્દ અને ગુજરાતી છે, મતલબ ઇંગ્લિશમાં રિયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે અને ગુજરાતીમાં લખેલું છે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. હવે એને શું કહેવાય? દાખલા તરીકે આપણે આ વિડીયો છે, મેં કોઈ પણ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ કોઈ પણ જગ્યાએ પ્લેટફોર્મની અંદર મેં અપલોડ કરી દીધી છે અને એ વિડીયો ફરીવાર યુટ્યુબની અંદર અપલોડ થાય તો એને રીયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે. એટલે મતલબ ફરીથી ઉપયોગમાં થયેલું કન્ટેન્ટ. મતલબ તમે સમજો કે કોઈ પણ વિડીયો ગમે તે જગ્યાએ અપલોડ થયેલી છે ને એ વિડીયો તમે અપલોડ કરો તો એને રીયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે છે. એટલે તમારી ચેનલ છે ને મોનોટાઈઝ નથી થતી. હવે તમે આગળ શું કરી શકો? તો મિત્રો તમને એવું જ લાગે છે કે મારા વિડીયો મેં બધા બીજાના જ અપલોડ કરેલા છે, તમને વિશ્વાસ જ છે કે મારું અંદર કન્ટેન્ટ છે જ નહીં, બધા વિડીયો બીજાના છે કે ગૂગલે વોઇસ કરેલો છે, કોઈ વોઇસ જનરેટ કરેલો છે, અથવા તમે ગૂગલ ફોટો ઉપર જ બધા વિડીયો બનાવેલા છે, તો પણ મિત્રો આ પ્રોબ્લેમ આવી શકે છે. એટલે હંમેશા માટે મિત્રો બને ત્યાં સુધી ગૂગલ વોઇસ છે એઆઈનો ઉપયોગ ઓછો કરો, કારણ કે એની અંદર પણ ઓપ્શન તમને મળે જ છે કે તમે એઆઈનો ઓપ્શન મતલબ વોઇસ જનરેટ કરેલો હોય ને તો પણ એની અંદર યુઝ કન્ટેન્ટ આપે છે. અથવા તમે બધા ફોટો ઉપર સમજી લો કે કોઈ પણ કલાકાર મોટી હસ્તી છે એની ફોટો ઉપર જ તમે ડેલી વિડીયો મિત્રો બનાવો છો ને અને ઝૂમિંગ સિસ્ટમ કરો, જો એડિટિંગ સારું હોય તો બરોબર છે ને, કે એની અંદર પણ તમને રીયુઝ કન્ટેન્ટ મળે, કારણ કે એ ફોટો પણ ગૂગલમાંથી તમે લીધેલા હોય અથવા સ્ક્રીનશોટ કરેલા જે ફોટો તમે લીધા છે એ ગૂગલમાં આવેલા જ હોય. અહીંયા આગળ તમે શું કરી શકો? જો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી જ ગઈ છે, તમે ભૂલ કરી જ છે, હવે એ ચેનલને આપણે મોનોટાઈઝ કરવાની છે, તો તમે એના માટે આગળ શું કરી શકો? તો સૌથી પહેલાં તો તમારી ચેનલની અંદર જેટલા પણ વિડીયો છે ને એ બધા જ વિડીયો તમારે ડિલીટ કરી દેવાના છે. તમને વિશ્વાસ છે કે મારા પોતાના વિડીયો છે એ જ તમારે રાખવાના છે, બાકી જેટલા પણ કન્ટેન્ટ બીજાના છે એ કન્ટેન્ટ તમારે ડિલીટ કરી દેવાના છે. ડિલીટ કર્યા પછી તમને કંઈક આ ટાઈપનું ફરીથી તમને જો ઓપ્શન મળશે ત્રણ હજાર વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબનું, બરોબર. સબસ્ક્રાઈબ તો ઓલરેડી તમારા બની જ ગયેલા હોય, ખાલી તમારે સબસ્ક્રાઈબ વોચ ટાઈમ બનાવવાનો રહેશે. જો તમારે ચાર હજારમાં મોનોટાઈઝ કરી અપ્લાય કરી લેશે તો તમને ચાર હજાર બતાવશે અહીંયા, અને જો ત્રણ હજારમાં મોનોટાઈઝ અપ્લાય કરેલું હશે તો તમને અહીંયા ત્રણ હજાર. હવે આ લીટી જ્યાં સુધી તમારી પૂરી નથી થતી ત્યાં સુધી તમારી ચેનલ મોનોટાઈઝ નથી થતી. હવે અપ્લાયનું ઓપ્શન જો ફરી અરજી કરો, આ ઓપ્શન ક્યારે ખુલે છે, કઈ તારીખે ખુલશે? દાખલા તરીકે તમારો વોચ ટાઈમ તો બની ગયો, સમજી લો કે વિડીયો ડિલીટ કર્યા પછી તમે સારા વિડીયો અપલોડ કરો તો કદાચ એક મહિનાની અંદર પણ કદાચ સારો વિડીયો કોઈ ચાલી જાય તો તમારા ચાર હજાર વોચ ટાઈમ તો બની જાય. પણ આ જે ઓપ્શન છે તમારું ખુલતું નથી, તો એના માટે અહીંયા ઉપરની એક ઓપ્શન જુઓ તમે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેનર નીચે જુઓ તમે આગળ શું ફેરફાર અરજી કરો છો, તો અહીંયા જુઓ સ્ટોપ બે પગલાં છે અને ખાસ કરીને તમને અહીંયા તારીખ પણ બતાવશે કે તમે કઈ તારીખ પછી મોનોટાઈઝ ફરીથી અરજી આ કરી શકો છો, એની તારીખ બતાવશે. એ પહેલાં તમારો વોચ ટાઈમ બની ગયો હોય તો આ ઓપ્શન ખુલી જશે, અને જો એ તારીખ પહેલાં તમારો વોચ ટાઈમ ના બન્યો હોય તો પણ કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ આ ઓપ્શન તમારું ખુલી જશે. જ્યારે પણ તમારો વોચ ટાઈમ બની જાય ઓરિજિનલ તમારા વિડીયોનો, તો ફરીથી તમે એ ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પફુલ થાય ને એવી દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગા.